તો રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. પાકને નુકસાની સાથે આર્થિક નુકસાની પણ સહન કરવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનમાંથી બહાર લાવવા માટે ઘણા સાંસદો અને ધારાસભ્યો તેમજ આગેવાનોએ પત્ર લખી સરકારને માંગ કરી હતી કે ખેડૂતો માટે આર્થિક સહાયરૂપી પેકેજ જાહેર કરવામાં આવે. ખેડૂતોની સમસ્યાનો તાગ મેળવવા ખુદ મુખ્યમંત્રી જૂનાગઢ પહોંચ્યા હતા. ખેડૂતોને મળી તેમની સ્થિતિનો તાગ મેળવ્યો. મુખ્યમંત્રીએ પણ ખેડૂતોની વેદના સાંભળી અને કુદરતી આપદામાં સરકાર તેમની સાથે છે તેવું આશ્વાસન પાઠવ્યું હતું. મુખ્યમંત્રીની સાથે સાંસદ રાજેશ ચુડાસમા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, જિલ્લા પંચાયત ચેરમેન દિલીપસિંહ સિસોદિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જુથડ ગામના હાઈવે ઉપરના ખેતરની મુલાકાત સીએમ સાહેબે લીધી છે આજે, અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ કરવા માટે સાહેબને રજૂઆત ખેડૂતે કરી છે. એટલે એને અમને એવી આશા છે કે સાહેબ પાક ધિરાણ માફ કરે છે.
કેટલું નુકસાન છે?
નુકસાન 80 થી 90% જેવું નુકસાન છે.
ક્યાં વધુ પાકમાં નુકસાન?
મગફળીના પાકમાં મારા તો મગફળીનું જ થાય છે વધારે અહીંયા, અને મગફળીના પાકમાં નુકસાન છે 80 થી 90%. અત્યારે આ પાથરા ફેરવા માટે મજૂર પણ મળતા નથી અને ઝેરી સાપનું અને વીછીનું આવો ઉપદ્રવ છે વરસાદને કારણે, માવઠાને કારણે.
અત્યારે જે કાંઈ મુખ્યમંત્રી સાહેબે અમારા ખેતરની મુલાકાત લીધી અને અત્યારે જે કાંઈ પાક 80-90% ફેલ ગયેલ છે, ફૂગી લાગેલ છે, તે પોતે નજરે જોયેલ છે. અને અત્યારે જે કાંઈ કમોસમી વરસાદની હિસાબે જે કાંઈ નુકસાની થયું છે એની હિસાબે મુખ્યમંત્રી પણ આમાં થોડાક સહમત છે અને એને અમારી એટલી અરજ છે કે અમારું પાક ધિરાણ છે ખેડૂતનું એ માફ કરે.
આજે અમારા ગામમાં જે આફત આવી છે વરસાદ રૂપે, એના માટે આજે અમારા ગામમાં સીએમ સાહેબ પધાર્યા છે અને બધા ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે વ્યવસ્થિત બધાને જે નુકસાની થઈ છે એને સહાય કરશે સરકાર. અને અત્યારે અમારો સારો પલટી ગયો છે, બધું જે થયું છે એમાં આશ્વાસન આપ્યું છે, એટલે અમને થોડીક આશા થઈ છે કે સીએમ સાહેબ અમારા ગામની અંદર પધાર્યા છે તો અમને કંઈક ને કંઈક તો મળવાપાત્ર રહેશે.